મારું નામ ગોપી સવાણી છે. મને બે મહિના પહેલા બેક પેન હતું. પછી મેં ક્રિશિવ ફિઝિયોથેરાપીની મુલાકાત લીધી. ત્યાં મને ડૉક્ટર આશીષ ગુજરાતીએ કન્સલ્ટ કર્યું અને ડૉક્ટર ફોરમ પરમારે મને ફિઝિયોથેરાપી આપી. પંદર દિવસની મારી ટ્રીટમેન્ટ હતી. ટ્રીટમેન્ટ પૂરી થયા પછી મને નેવું ટકા પેન રિલીફ હતો. પછી મેં ફિટનેસની ટ્રીટમેન્ટ લીધી અને ફિટનેસની ટ્રીટમેન્ટ અને બેક પેનની ટ્રીટમેન્ટથી મને સો એ સો ટકા પેન રિલીફ છે. અત્યારે મને બહુ સારું છે. પહેલાં હું બેસી ન શકતી, ઘરનું કામ ન કરી શકતી, હવે હું બધું કરી શકું છું. અહીંયાનું atmosphere, doctor doctor Ashish Gujarati, doctor Parmar અને બીજા બધા ડૉક્ટરો પણ બહુ સારા છે. એટલે અહીંયા આવ્યા પછી એક ઘર જેવું વાતાવરણ મળે છે અને ટ્રીટમેન્ટ પણ આપણને એવી રીતે જ આપે છે કે પોતાના પેશન્ટ હોય એવી જ રીતે બહુ સારી રીતે ટ્રીટ કરે છે. અને બીજા કોઈને જો પેઇન હશે તો હું એને પેલું પ્રિફર ક્રિશિવ ફિઝિયોથેરાપિસ્ટનું આપીશ કે ત્યાં જાશો તો એકદમ સો એ સો ટકા તમને પેઇન રિલીફ થશે અને જે પણ પેઇન હશે એનાથી તમને સો એ સો ટકા રાહત મળશે. Thank you, Doctor Ashish Gujarati, Doctor Forum Parmar and physiotherapy.